કે સ્વામી, આપણે દિલ્હી તો આબાદ પૂગી ગયા.
ભૂકી ગયા.
લ્યો મહારાજ, આ પટિયાનું મસ્તક જ્યાં સુધી તમારા હાથમાં હશે ત્યાં સુધી દોલત.
આ શું ભાણેજ પટિયાનું મસ્તક?
સ્વામી, મને તરસ લાગી છે.
તરસ લાગી છે. સામે સરોવર છે, પાણી પી ગયો. ચાલો,
તમારા હાથમાં મસ્તક છે,
મસ્તક છે ત્યાં સુધી નથી પાણી પીવાનું. તો હવે દિલ્હી ક્યાં દૂર છે?
કે મારા સ્નેહના શિરતાજ નાચ્યા નયનો ના તાર મારા પિયે પ્રેમી રસે પાન તો એ તૃપ્તિ ના લગા. પિયે પ્રેમી રસે પાન તો એ તૃપ્તિ ના લગાર. વિકટ વિશ્વના નિહાર. આજે મને પાનેતરનો રંગ કેવો લાગ્યો?
પાનેતરનો રંગ આજે મને પણ લાગ્યો છે.
એ મને લાગ્યો, એ મને લાગ્યો પાનેતરનો રંગ. હો હો પ્રેમ મારા,
એ મને એ લાગ્યો પાનેતરનો રંગ, હો હો પ્રેમ મારા, હો હો પ્રેમ મારા.
બંને હાથોમાં મેં ચૂડી પહેરી,
મને હાથોમાં તે ચૂડી પહેરી છે,
છૂટે ના છૂટે છેડા છેડી,
તૂટે ના તૂટે છેડા છેડી.
કે આજ જાગ્યા છે ઉર્માયું મંગ. ઓ પ્રેમ
એ મને લાગ્યો, એ મને લાગ્યો મને તરનો રંગ, હો પ્રેમ મારા, હો પ્રેમ મારા.
પરણીને પાટડે બેઠા પછી, પરણીને પાટડે બેઠા એ આજે જાગ્યા છે ઉરના ઉમંગ, હો પ્રેમ મારા, એ મને લાગ્યો, મને લાગ્યો પાને તરનો રંગ, ઓ પ્રેમ મારા.
એ મને લાગ્યો, એ મને લાગ્યો મને તરનો રંગ, ઓ પ્રેમ મારા, મને લાગ્યો મને તરનો રંગ, ઓ પ્રેમ મારા.
સ્વામી, આજે મારા દિલની એવી ઈચ્છા છે, બે બાજી આપણે ચોપટની રમીએ.
અને ઈચ્છા ચોપાટ રમવું. ચાલો, તમારી ઈચ્છા પૂરી કરવી મારી ફરજ. તૈયારી કરો ચોપાટ.
દાસી, તું મારી બાજુમાં રહેજે હો.
મહારાજ,
યાના જ્યાં ગુયારી છે.
એ આ તું ગુચારી છો.
હા,
તારે મારી બાજુમાં રહેવાનું હો.
અરે જા જીનુડી, એ જીનુડી તું પછી આવી, હું તો પેલા રાજ.
અરે જીત આપણી જ થાય, એ ભલે ને કૂડ કરે,
એની જીત થાય થાય.
એ તો આપણી જ થવાની. આ શિબલી કોને બોલે?
આપણી જ જીત થવાની.
અરે આ તો શિબલી છે, લ્યો.
હા,
અરે મહારાજ ધ્યાન રાખજો, આ રહી ને ઈ
પેલો દાવ કેનો? પેલો દાવ મારો. હંસા ગયા સરોવર તીરે અને પીવા અમૃત પાન, અને પીધા વિના જો પાછા ફરે પડ પાછા. આપણી જીત.
એ કચ્ચા બાર છે, કચ્ચા બાર.
કચ્ચા અમારી જીત છે,
બરાડિયા કચ્ચા બાર છે,
આ તો જૂઠી છે.
અમારી જીત છે, અમારી જીત છે.
જા જા જૂઠી. અરે જીત તો અમારી છે.
હવે તમારો દાવ છે,
આપણો દાવ છે, આપણે જીતવાના જ છે. કચ્ચા બાર જ
અને જીતો જ નહીં.
કે ઊંચું દેવળ દેવનું અને દર્શન કરવા જાય, દર્શન પર હે પ્રસન્ન નહીં તો પડ પાસા પોબા.
અમારી જીત.
પોબાર છે,
તમારા કચ્ચા બાર છે. અરે કચ્ચા બાર.
જીત છે. આંધળી જોતો ખરા પોબાર.
દાસી,
કોણ પતા તપાસ કર.
બોલો.
મહારાજાને કહે કે આવડી રાત અંદર આવવાની રજા માગે છે.
હા, મહારાજા અત્યારે ચોપાટ રમે છે, અંદર આવવાની મનાઈ છે.
તું કહી દે હું મળવા માંગુ છું.
નહીં,
અરે ધક્કા મારી કાંઈ ગમે હોય, અત્યારે ચોપાઈની બાજીનો રંગ વયો જાય.
આ શું મહારાજને મળવા માટે જાઉં છું ત્યારે એની ત્રણ ત્રણ નોકરાણી દાસીઓ હવે છત્રી મારું અપમાન કરે છે.
હા,
હવે જોઉં છું મહારાજ, આનું પરિણામ શું આવે છે.
જે પરિણામ આવે થાય કરી લેવાનું. જાઓ. હાલો મહારાજા, તમારો વારો.
હાલો, બરોબર ધ્યાન રાખજે, આ દાસી કુયાની.
એ આ ગુયારી છે, એ તમે દ્રષ્ટિ દેખ્યા છો.
હા, નાગ મુખ રે અમૃત ના જડે
જરે
અને ચોર પાસે ના હોય ભંડાર,
ચોર આગળ ભંડાર
અને કામી પાસે નો હોય કામિની, તો પડ પાસા. અમારી જીત છે, અમારી જીત છે,
આપણી જીત છે, આપણી. અને આ ગુયા
આ કચ્ચા બાર પાસા છે, આ ગુયારી છે.
જો એના પાછા. એ ગુયારી તું છો.
આને આખી જિંદગી ગુયા જ કહી.
ના હો, એ તું તો નવી આવી છો, હું તો
હા, કે સીતા અહલ્યા દ્રૌપદી અને સાચી સતી નિર્ધા, એવું કુળ હોય જો માયરું તો પડ પાસા પોબા.
હવે
અમારી જીત.
કચ્ચા બાર છે જો.
એ પાસા પોબાર જ.
મહારાજાને કહે કે કવિવર ચંદ મળવા માંગે છે. મહારાજ, કવિવર ચંદ આપને મળવા માંગે છે.
હા, અત્યારે કવિવર ચંદને કહે કે મહારાજને અત્યારે મળવાની ફુરસદ નથી.
હા.
મળવાની ફુરસદ નથી એમ?
હા.
મહારાજ લાચાર છો.
હા, લાચાર છું.
મહારાજ વિચાર તો કરો, આ લાકડાના સોગઠા માથે ઝપાટા મારવા, અરે લાકડાના સોગઠા માથે ઝપાટા મારવા ઈ ખરા ક્ષત્રિય બચ્ચાનું કામ નથી. કારણ કે મર્દ સાચો એ જ, મર્દ સાચો એ જ કે આ દેશની સેવા કરે. અરે મર્દ સાચો એ જ કે આ દેશને ખાતર પોતાના દેહના બલિદાન દેવા પરવરે. આ લાકડાના સોગઠામાં હું લક્ષ્ય કાંઈ લેતો નથી, એમ લાચાર છું કે તમને એક પણ શબ્દ કહેતો નથી.
પણ આ મારો રંગ.
અરે પણ તે શું મહારાજ, આગ લાગી છે તમારા ભારતીય ઉદ્યાનમાં. અરે આગ લાગી છે તમારા ભારતીય ઉદ્યાનમાં, તોય તમે ખેલી રહ્યા રંગા ગુલતાનમાં. સુલતાન ઘોરી ફરી વખત દિલ્હીનો કિલ્લો ઠોરી રહ્યો. આંખ ઉઘાડીને જુઓ કે હવે બચવાનો એક પણ આરો ના રહ્યો. અહીં તમે આનંદમાં, અહીં તમે આનંદમાં ને બહાર આક્રંદો ભર્યા. અહીં તમે કેસુડાના રંગમાં અને બહાર રક્તતણા રંગો ભર્યા. કેસુડાના રંગથી આ આલમબતી ડોલી રહી, ભાગ્યવતી આ દેશની બાંસુરી એ બેસુરી બોલી રહી. શું સંભળાવું?
સંભળાવો, સંભળાવો, સંભળાવા આવ્યા છો, સંભળાવો.
શું સંભળાવું? દિલ્હીના ભાગ્ય વિધાતા, તમને હું શું સંભળાવું? કારણ કે સંભળાવવા માટે તો મારો પેટ રૂપી સાગર ઈ અખૂટ ભર્યો છે, પણ પોકાર પ્રજાના સાંભળવા, અરે પોકાર પ્રજાના સાંભળવા તમારા કાન ક્યાં તૈયાર છે? અરે અંધેર જોવા દેશની તમારી આંખ ક્યાં તૈયાર છે? હું જ ભૂલ્યો કે આ વેશધારી પૃથ્વીરાજ.
અરે કોણ? હું વેશધારી?
હા, વેશધારી. વન વનરાજ થઈને ગરજતો, અરે વનરાજ થઈને ગરજતો એ આ પ્રથુ નથી. પડકારે પાછા પાડતો એ આ પ્રથુ નથી. અરે સંગ્રામમાં ઝુકાવતો એ આ પ્રથુ નથી. સાચો પ્રથુ નથી, પણ તું તો કોક નિર્માલ્યનો અવતાર છે. જબ જન્મો પૃથ્વીરાજ, અરે તું જબ જન્મો પૃથ્વીરાજ તેદી પેટ પથ્થર નો આવ્યો. જબ જન્મો પૃથ્વીરાજ માત કો નૂર ગુમાઈ. જબ જન્મો પૃથ્વીરાજ હુઓ તો હંસાચારી. જબ જન્મો પૃથ્વીરાજ કુળમાં તું એક થયો વ્યભિચારી.
હું
મહારાજ, દિલ્હીની જનતા, દિલ્હીના નગરવાસીઓ એને તમારા માટે એક મારી હારે ભેટ મોકલાવી.
ભેટ મોકલાવી છે?
તમે કયો તો આપો.
લાવો લાવો ભેટ લાવો.
લ્યો, આ ચુંદડી ઓઢી, હાથમાં બંગડી પહેરી, પગે ઘૂઘરા બાંધી સૈતાની હારે આનંદ કર.
અરે આ શું મારું અપમાન?
અપમાન નથી, પણ તમારી લાયકાત છે.
લાયકાત?
6 6 માસ વીતી ગયા.
6 માસ?
અરે આ રંગરાગમાં 6 મહિના વ્યા ગયા.
6 માસ વીતી ગયા.
6 6 માસ વીતી ગયા છતાં તમને આ દેશની પરિસ્થિતિ શું છે એ જોવાનો સમય ન મળ્યો. આ દેશને ભરખી રહ્યો મહાકાળ 6 માસમાં આ દેશમાં લાગી છે આગ. એ 6 માસમાં સુલતાન ઘોરીશાહ એને મોકલેલો યુદ્ધનો પૈગામ છે. હાર કે જીતનો હવે છેલ્લો સંગ્રામ.
વાહ વાહ બારવટ વાહ! કારણ કે સુતેલા સાવજને આજ તમે લત મારીને જગાડ્યો. આવો મારા ધનુષને બાણ કર્તવ્યને પંથે પડવા માટે જાવ. ક્યાં જાવ છે? અરે હું મુરીદમાં કહેતા હોઉં. અરે કર્તવ્યને પંથે પડવા જાવ. હાર કે જીત, આ છેલ્લો સંગ્રામ.
થોડા જ કડવા શબ્દો કહી અને મારા મહારાજને મેં યુદ્ધ કરવા માટે તૈયાર તો કર્યા, પણ હું જ્યાં નજર કરું છું ને ત્યાં મને દિલ્હીનું પતન દેખાય છે. કારણ કે દિલ્હીમાં રહેવાવાળા એક એક રાજપૂત બચ્ચાના ઘરમાં કુસુમના બીજ રોપાઈ ગયા છે. તો હવે અત્યારે કાળા ગ્રહની સજા ભોગવતો ચંડીનો દીધેલો ચામુંડ, એની પાસે જઈ અને યુદ્ધ માટે તૈયાર કરું. જવા દે કાળા ગ્રહ.
જય માતાજી કવિરાજ.
કવિરાજ, હવે મારા છેડે રામે રામ.
કોણ? હા હોલી રાય?
હા હા, હોલી રાય.
છેવટના રામ રામ કરવાનું કારણ હું સમજ્યો નહીં.
એટલા જ માટે થઈ જે વખતે મહારાજ પૃથ્વીરાજને મળવા જાય છે ત્યારે તેની કાંચન છોકરી દાસીઓ એ અમારું અપમાન કરે છે.
શા માટે? હા,
છત્રી બચાને અપમાન સાથે નહીં. આ લ્યો ધનુષને બાણ. હવે છેડે રામ.
ઉભા રહ્યો, ગાંડી ઉતાવળ કરો માં, તમારી ઉતાવળ બહુ હોય. ઉતાવળે કોઈ દી આંબા પાકે નહીં, એવું ગૌઠાનું કહેવત છે. ધીરે ધીરે રાવતા ધીરે સંપત, સમજ્યા ને? ઉતાવળે આંબા ન પાકે. અને તમે સમજો, તમે ડાયા, બુદ્ધિશાળી, ચંચળ, ચાલાક, ચતુર, સુજાણ, તમને મારે શું કેવું?
શું કયો ને પણ
તમને ખબર છે અત્યારે આ દેશની શું પરિસ્થિતિ છે? મહારાજા પૃથ્વીરાજની પાસે જે કાંઈ સુરાને સામંતો હતા એ કુસુમના બીજમાં હોમાઈ ગયા. હવે તમે બે વૈધા છો, એક ચામુંડ ને બીજા તમે. અને આ સમયે શાહબુદ્દીન ગોરીશા ચડાઈ કરીને આવતો હોય અને અત્યારે તમે છેલ્લા રામ રામ કરો, એ તમારા માટે વ્યાજબી છે?
કવિરાજ, તમારે જોઈએ તો મારું મસ્તક આપી નહીં ભરે. હવે તો બસ છેલ્લો નિર્ધાર ગોરીસાના પક્ષમાં પડી જાવ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે.
ના, હવે જવું જ છે.
હિસાબ તમને કહું, તમે ઉભા રહ્યો. તમે જેટલી શાંતિ રાખો એ તમારા માટે સારું. સાંભળો, રાજા છે, કંઈક ખીજે ને કંઈક ન્યાલ કરી દઈએ. ઓલું તમે નથી સાંભળ્યું કે પડા રહે દરબાર મેં? અને સાંભળ્યું તો આવા પગલા ભરે છે ભાઈ. પડા રહે દરબાર મેં ને ધક્કા ધણી કા ખાય, કબહુક લહેર દરિયાવ કીયો તો દુઃખ દારિદ્ર મટી જાય. રાજા છે, કઈ આપણને વઢી લઈએ તો કંઈક ન્યાલય કરી દઈએ. પૈડારીઓ સહન કરીને એમાં મજા છે.
નહીં, અપમાન મારાથી સહન જ ન થાય. હા, માટે લેવા ધનુષને બાણ.
પાછું કરજો.
હે? હા હા, હવે તો ગોળી તારા પક્ષમાં પડી જાઉં.
અરે તારી ભલી, અરે તમારી ભલી થઈ જાય.
લ્યો ધનુષ બાણ. સમજ્યા કે નહીં?
બહુ સમજાવ્યા, ઘણું સમજાવ્યા, પણ છતાંય હા હોલીરાય સમજ્યા નહીં, ઉતાવળું પગલું ભરી ગયા. કાંઈ વાંધો નહીં. હજી ચંડીનો દીધેલો ચામુંડ એ કાળા ગ્રહમાં જીવિત છે. મારા માટે નહીં, મહારાજા માટે નહીં, પણ મા ભોમને માટે થઈ અને ચામુંડ પાસે યુદ્ધની ભીખ માગવા જાવ.